આ તો ગણેશ ચતુર્થીનું ડેકોરેશન કરવાનું છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને હર હર મહાદેવ. કેમ છો બધે? આટલા દિવસ આપણી તબિયત બગડી ગઈ હતી, વ્લોગ શૂટ થયો જ નહીં. અને આજે કંઈક આપણે તબિયતમાં થોડુંક કંઈક બરાબર આવ્યું છે. અવાજને તો ઇગ્નોર કરજો, અવાજ તો મારો હજુ બરાબર નથી, તો અવાજને ઇગ્નોર કરજો. ગણેશ ચતુર્થીને રહ્યા છે 4 દિવસ. હજુ જો હું વ્લોગ ન બનાવત તો તમને શું દેખાડત? મેન જે હતું એ આપણે ગણેશ ચતુર્થીનું હતું, મેં તમને કીધું હતું. તો અત્યારે આપણે જો આ કેનવાસ મંગાવ્યું છે અહીંયા બેકગ્રાઉન્ડમાં લગાવવા માટે, તો એ કેનવાસને ઇસ્ત્રી કરવું પડશે, કેમ કે હવે ઇસ્ત્રી થાય ન થાય એ આપણને ખબર નથી, પણ આજે છે ને આ ચોકડા ચોકડા પડી ગયા, આમાં પછી આપણે પેન્ટિંગ નહીં કરી શકીએ. પેન્ટિંગ શું કરવાનું છે એ તો હું તમને દેખાડીશ, શું શેની પેન્ટિંગ કરવાની છે. આપણે ગણપતિ બની ગયા છે કમ્પ્લીટલી, ઢાંકીને રાખી દીધા છે, મોઢું ઢાંકી દીધું. ગણપતિ બાપાની મૂર્તિનું કામ પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. અને બારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, એટલે ઘરમાં દોરીયું બાંધી દીધેલી છે. અને અત્યારે આપણે આ કરશું ઇસ્ત્રી, આને ઇસ્ત્રી ગરમ કરવા મૂકી દીધી. અને આ જે મંડપ પપ્પાએ લગાવી દીધો હતો ને, એ જરાક ઢીલો થઈ ગયો છે અને પાછો ફિટ કરવો પડશે. તો એ હવે પપ્પા હમણે કરી દે, એટલે પછી આપણે આજે ડેકોરેશનનું કામ જેટલું થાય એટલું ચાલુ કરી દઈ. 4 દિવસ છે ખાલી આજથી, આજનો દિવસ ગણીએ તો, આજનો દિવસ ન ગણીએ તો 3 દિવસ આપણે ડેકોરેશન પૂરું કરવાનું. અવાજને ઇગ્નોર કરજો, કેમ કે મારે અવાજ ઘણો ટ્રાય કરું છું બદલી જે સારો થઈ જાય, પણ નથી થતો સારો. ઘણી દવા કરી, રોજ હળદરવાળું દૂધ પીવું છું, મીઠાવાળા કોગરા કરું છું, પણ અવાજ નથી થતો બરાબર. એ તો ઇગ્નોર કરજો. અને જુઓ તમે ગણપતિ બાપાનું ડેકોરેશન. આપણે બધું થઈ ગયું છે, પણ આપણે અત્યારે ગણપતિ પ્લેટફોર્મ પર બેહાડીને જોયા ને આપણે અહીંયા, તો એમાં આટલી જગ્યા તો ગણપતિ બાપાએ જ રોકી લીધી. હવે ડેકોરેશનમાં કંઈક થોડુંક ઘણો ચેન્જ કરવો પડશે, જે વિચાર્યું હતું એમાં. જોઈએ શું કરીએ છીએ. અત્યારે આનાથી માર્ક કરું છું કે આટલી જગ્યામાં આપણે બાપા આવશે એમ. માર્ક એક તો નથી થતું.
હવે જોઈએ શું કરીએ. હવે કરીને આપણે લાવ્યા છીએ હળવદથી કાગળિયા, ડેકોરેશન કરવા કમળ બનાવવાના છે આના. આવા મેં ઓલા ભાઈને બે કીધા નાખવાના, આની જગ્યાએ આવા નાખી દીધા વધારાના. તો હવે કરીએ, હાલો તમે જોવો કેવી રીતે કરું છું. તો જો આપણે છે ને પ્લેટફોર્મમાં વ્હાઈટ ચાર્ટ પેપર લાવ્યા હતા ને હળવદથી, એ આપણે બે, હું વધુ લાવ્યો હતો પણ અહીંયા બેથી કામ થઈ ગયું તો બે લગાવી દીધા છે. હવે આના ઉપર આપણે ડેકોરેશન થશે. આ તો જો આ આપણે લગાવી દીધું. ઇન્સ્ટામાં રીલ બનાવી છે ને એના આટલું કરીને બે બે વિડીયા બનાવવા પડે. એક તો બ્લોગનો આપણે અત્યારે હાલે ને ઇન્સ્ટા આટલું આ લગાવી દીધો, હવે એના માથે આ આવશે. પછી આટલા ભાગમાં આપણે જે ઓલું ઇસ્ત્રી કર્યું છે ને એમાં જે ડ્રોઈંગ બનશે ને એ આટલા ભાગમાં આવશે. આ તો ખાલી ઉપરનો ભાગ અડધો દેખાય નહીં ને એના આટલું કરીને હવે આ લગાવી નાખી. આને લગાવીને પછી તમને દેખાણી કેવું લાગે છે. આપણે બેકગ્રાઉન્ડ કમ્પ્લીટ નથી થયું એટલે ખાલી આ લાગી ગયું છે. હવે આપણે જે કમળનું કામ કરવાનું છે ને એ કરી નાખી. અને મેં માપ લીધો તો આપણે ગણપતિ કેટલામાં બેસી શકશે. આ રહ્યો આપણો માપ, આપણે જુગાડ કર્યો છે માપ લેવા માટે, બીજું કંઈ જોડ્યું નહીં. તો આપણે અહીંયા બનાવવાના છે કમળ, અને હું છું એકલો, કહી દઉં તમને. વિડીયો ઉતારવામાં ખાલી મારો ભાઈ હેલ્પ કરે, એને આવું બધું કંઈ આવડે નહીં. સાથીઓની પૂજા પૂજા કરીને પછી આપણે ડેકોરેશન ચાલુ કર્યું. હવે આ જે ખોખા દેખાય છે એ ખોખાનું છે ને આપણે બનાવવાના છે કમળ. ચાર કમળ આવશે, 1 2 3 ને 4. અને ચારે કમળમાં આવી રીતે ઢીંગલીઓ તૈયાર કરી દીધી છે, જે મેં એક વિડીયોમાં જોઈ હતી. એક વિડીયોમાં જોયું હતું ને એ પ્રમાણે મારો વિચાર છે ડેકોરેશન કરવાનું. હવે જોઈએ કે એવું ડેકોરેશન થાય. વાત ઉપર યાદ આવ્યું કે આપણે લાઇટો વીંટવાનું ભૂલી ગયા, લાઇટો વીંટવાની રહી ગઈ. આપણે વાતુમાં ને વાતુમાં યાદ આવ્યું તો લાઇટો વીંટી નાખી. લગભગ પાછું બધું વીંટવું પડશે ને પાછું લગાવવું પડશે. તો તમે ઇન્સ્ટામાં જોજો, ફૂલ વિડીયો આવશે ઇન્સ્ટામાં તમારી માટે. વ્લોગમાં તો તમને જો પંખો ઘડી ઘડી બંધ કરવો પડે, વ્લોગ ઉતારવો પડે, ડિટેલ દેવી પડે, એટલે વ્લોગમાં તો પૂરું નહીં લઈ શકું, પણ ઇન્સ્ટામાં તમને પૂરું જોવા મળશે.
ઇન્સ્ટામાં ફોલો કરી લેજો ખેંગારજી આર્ટમાં. ઓકે, મારી પર્સનલ આઈડીનું નામ છે રોયલ પીએન જાડેજા આર્ટ, અને જે આર્ટની આઈડી છે જેમાં હું આર્ટનું બધું નાખું છું એ આઈડીનું નામ છે ખેંગારજી આર્ટ કરીને. તો એમાં તમે ફોલો કરી લેજો. અને અત્યારે લાઇટ વીટી લઈ, ઓકે, પછી મળી. આપણે લાઇટો લગાવી દીધી. જો પેલા વિચાર કેમ હતો લાઇટો લગાવવાનો, જો આવી રીતે વિચાર હતો, આમ કરી આમથી આમ આમ વિચાર હતો, પણ એની જગ્યાએ લાઇટનું લાઈન બહુ મોટી છે, એમ કર્યું હોત તો નકરે પૂરું ન થાત. એટલે આપણે આમથી આમ લીધી, પછી નીચેથી આમ લીધી. અહીંયા જો એક ટેબલ આવી જશે એટલે આ તો બંધ થઈ જશે. પછી અહીંયાથી આમ લીધી અને અહીંયાથી આમ કરીને આમ અહીંયા પડતી, તો પ્રોબ્લેમ આવી ગઈ, એક લાઈટ ઉડી ગઈ. જન્માષ્ટમી સુધી બરાબર હતી, જન્માષ્ટમીમાં આપણે ડેકોરેશનમાં લગાવી હતી. અત્યારે કઈ ખબર આપણે ચેક ન કર્યું અને લગાવી દીધી, મહેનત માથે આવી, લાઈટ ઉડી ગઈ, હવે નવી લાવવી પડશે. તો અત્યારે આપણે હે ને કમળ ને એવું બનાવી લઈએ, આપણને માપની ખબર પડી ગઈ છે. પછી અંદર ગોઠવવાનું કાલ પરમદી રાખશું, લાઈટ આવી જાય પછી લાઈટ તો લગાવવી પડશે, એ પછી કરશું. જો અહીંયા આ લાઈટ લઈ કાં પછી ઓલો બલ્બ લઈ લેશું, અહીંયા લગાવી નાખશું બલ્બ. જોઈએ હવે હું કરી. તો આ તો હવે અંદરનું તો બધું કાલે થાય, અત્યારે બહારનું જે મેન મેન છે કમળ ને એવું બધું એ બધું આપણે અત્યારે કરી લઈએ. ઓકે, પ્લેટફોર્મ માટે જે એનું ઉપર ગોપીઓને બેહાડવાની હતી. પછી યાદ આવ્યું કે આવડી મહેનત કરવા કરતાં સીધા પાઇપ, વિડીયોમાં પાઇપ દેખાય છે, સીધા પાઇપમાં જ કલર કરી નાખી. તો મેં કલરની અંદર થોડુંક છે ને ફેવિકોલ નાખ્યું, આ રહ્યું આ થોડુંક ફેવિકોલ નાખ્યું અને થોડોક કલર નાખ્યો, જેથી કલર છે ને આમ હટે નહીં, હટાવવો હોય તો જો. અને આ એક પાઇપ રહ્યો છે જે કલર કરવાનો, એમાં ડબલ કોટ થશે, હજુ આ સુકાઈ જશે ને એની માથે હજુ એક કોટ આવશે કલરનો. અને આપણે કામ હજુ અહીંયા નહીં હશે, કાંઈ હજુ આગળ નથી પહોંચ્યું. પેલા આપણે આ કરી લઈ, પછી આને કેવી રીતે અહીંયા સેટ કરવું એ જોઈએ. હવે આવી રીતે પેલો કોટ તો હાવ જેમ તેમ હાલે, ગમે એમ કરી પડ્યું.
બધું બગડે છે પણ વાંધો નહીં, આપણે કંઈ પાથરવાનું ન હોય, ભૂલી ગયા, પોતું થઈ જશે. આવી રીતે પૂરામાં એક કોટ કરી નાખશું. અને આ પાઇપ બે મોટા કાપ્યા છે લંબાઈમાં અને બે ટૂંકા કાપ્યા છે. જે મોટા હશે ને એ પાછળ આવશે અને જે ટૂંકા હતા ને એ આગળ આવશે. પડી ગયું એને. તો આપણે ટ્રબલ કોટ કર્યો, હજુ એક કોટ, લગભગ ચોથો કોટ આવશે ત્યારે બરાબર થશે. આ બે કર્યા ને એવી રીતે ઢાંકણા ચોંટાડવાના છે, પછી એના ઉપર કમળ ચોંટાડવાના. જે બે મોટા છે ને એ પાછળ આવશે અને નાના છે ને એ આવશે આગળ. બંધ કોણે કર્યું એ? અને ગ્લુ ગનની એમાં આપણે આમ ચોંટાડી દઈશું ગ્લુ ગનની મદદથી, આમ કરી. પછી શું, આ બેઝ સારો થઈ જાય ને તો માથે આપણે કમળ બેહાડવા હોય ને તો વાંધો ન આવે. અને આ વિડીયો તમને હજુ 2 દી રહીને મળશે, કેમ કે બે વિડીયો શૂટ કરેલા છે, એ એડિટ કરવાના બાકી છે, એ આવશે પછી તમને બીજા આ વિડીયો 2 દી રહીને તમને મળશે. એટલે 2 દી રહીને મળશે એટલે ગણપતિને લગભગ એક દિવસ બાકી હશે લગભગ, હા એક દિવસ. અને આ સ્ટાઇલનો કમળ હવે આને સુકાવાની રાહ જોવાની છે. અને આનો આપણે ક્યાંક ઉપયોગ કરશું અને એમને એમ નહીં નાખી દઈ, બે બનાવ્યા છે ને બેનો ક્યાંક ઉપયોગમાં લઈ લેશું. અને હવે આગળ જુઓ કેવી રીતે આની અંદર ગુંદર નાખ્યું હતું, એનું કારણ ઈ કે કલર ચોંટી જાય, નકર તો કલર પ્લાસ્ટિકમાં હે ને આ કલર ટકતા નથી, નીકળી જાય તરત જ. એનું મેઇન કારણ જ એ હતું ગુંદર નાખવાનું કે કલર ટકી જાય. આ અડીને જોયું, બહુ જ ગરમ હોય છે, અડાય નહીં, પણ અત્યારે ચેક કરવા માટે અડવું પડે. આવી રીતે આવડે. હજુ આટલું જ થયું છે. બપોરના ભાઈ સુઈ ગયો તો એટલે વિડીયો ઉતારવા વાળું કોઈ હતું નહીં, તો આપણે હુઈ ગયા. હજુ કલર એ નથી સુકાણું બરાબર.
गाइस, हम छत पे आ गए हैं और छत पे बारिश शुरू हो गई है और
यहाँ पे
અલા, અમે છત ઉપર આવી ગયા છીએ. આજે જો ઓલો હું છોટા છત્રી શું નિંજા હથોડી. ખતરનાક વ્યૂ છે જો અહીંયા.
સપોર્ટ કરજો.
કોને? નામ તો બોલ.
જડુ નામ હે.
ક્રિકેટના વિડિયા ના. હવે છાંટા ચાલુ થયા, મોબાઈલ બંધ કરવો પડશે. આપણી આગળ આઈફોન નથી. આજનું કામ આપણે આટલું થયું છે. આ ચાર આપણે ઓલા લગાવી લીધા છે, હજુ બે લેવા પડશે. લીલા પત્તા માથે બેઠી છે ને જેમ ઢીંગલિયું, આ ચાર ઈ કમળ ઉપર આ જ સ્ટાઇલમાં બેસશે. એક, બે, ત્રણ ને ચાર કમળ આવશે. પછી બીજું અલગ ડેકોરેશન બીજું પાછળ થશે. અત્યારે જે સામાન હતો ડેકોરેશનનો અડધો જે અહીંયા રાખી દીધો છે, ગણપતિ બાપાને અહીંયા બેહાડી દીધા છે. તો કાલે આપણે મળશું નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. આપણે હવે કાલે શું કરવાનું છે કાલે જોઈશું. તો ત્યાં લગી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને હર હર મહાદેવ. અને કાલે મળીએ નવા.